જોગડો ઢોલી. આજે એક બહુ જાણીતી કથા કે જેને સૌરાષ્ટ્રની રસધારમાં ઝવેરચંદ મેઘાણીએ ચાંપરાજવાળો શીર્ષકથી વાર્તા આપી તેમાં આવતી જોગડા ઢોલીની વાત કહેવી છે. ઈસવીસન 14મી સદીમાં જેતપુરમાં વાળા કાઠી ચાંપરાજવાળાનું રાજ હતું. કોઈ કારણસર દિલ્હીના સુલતાન ફિરોઝશાહ તુગલકનો સરદાર શમ્સખાન જેતપુર માથે ચડી આવ્યો અને ચાંપરાજવાળા અને શમ્સખાન વચ્ચે લડાઈ થઈ. તેમાં જોગડા નામના ઢોલીએ સૌથી પહેલાં જનમ ભૂમિકાને માટે પોતાનું બલિદાન આપ્યું હતું. લોકવાયકા તો એવી છે કે જેતપુરના કોઈ mochi તેની કામણ ટુમણ કે મેલી વિદ્યાના જોરે દિલ્હીના બાદશાહની શાહજાદીને કાયમ રાત્રે પલંગ સહિત પોતાને ઓરડે ઉતારતો અને સવારે પાછી મોકલી આપતો. આ વાતની જાણ બાદશાહને થતાં જેતપુરને ઘમરોળી નાખવા પોતાના સરદાર શમ્સખાનને લશ્કર સાથે મોકલે છે. ચાંપરાજવાળાની ડોળીએ બહાદુર જેતપુરીઓ એકઠા થયા છે. ચાંપરાજે આવનાર સંકટની વાત સાથે પોતાના અપ્સરાઓને કહેલી વાત પણ કહી અને આ યુદ્ધમાં સૌથી પહેલાં જોગડો મરશે તો એને કેમ બચાવવો એવું પૂછે છે. ત્યારે એના પિતા એભલવાળા કહે છે કે બાપ ચાંપરાજ, એ ગાવાળે એ અરજણ, વીર હોય એ અપ્સરાને વેરે, એમાં નાત્ય જાત્ય ન જોવાય. મર જોગડો પહેલાં પીંખા તો જેતપુરનો જાજો જસ જગશે. અને પછી એક યુક્તિ બતાવે છે કે જોગડાને લઈ જાઓ કોઠાને માથે, ત્યાં એના ડીલને દોરડે બાંધી વાળો, હાથ છેટા રાખો ને હાથમાં ઢોલ આપો. ઊંચે બેઠો બેઠો એ ઢોલ વગાડે ને હેઠે ધીંગાણું ચાલે, પણ મજબૂત બાંધજો, જોજો તોડાવી ન નાખે. જોગડાને ગઢની રાંગ પર દોરડાઓથી મજબૂત રીતે બાંધવામાં આવ્યો. ચાંપરાજ એની પાસે આવી કહે, જો ભાઈ જોગડા, સામે ઊભું એ બાદશાહનું દળકટક આપણા જણ છે, પાંખા જેતાણું આજે બોળાઈ જશે. તને બાંધ્યો છે એટલે સારું કે ભુજાયું તોડી નાખજે, પણ તરઘાયો ધોભાવીશમાં. આ કોઠા સામા જ અમારા માથા પડે ને ધડ લડે એવા ઢોલ વગાડ્યે રાખજે. સુરાતને થરક થરક કાંપતો જોગડો ચકતુર આંખે ચાંપરાજની સામે નિરખી રહ્યો. કસીને એની કાયા બંધાઈ ગઈ. ધ્રુબાંગ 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 એની દાઢી ઢોલ પર પડવા લાગી. ચાંપરાજ પોતાના બહાદુર કાઠીવીરો સાથે યુદ્ધ મેદાનમાં ઉતર્યો. કાઠીવીરોમાં શૌર્ય જગાડવા જોગડો પોતાના કાંડાનું કૌવત બતાવતો તરઘાયો વગાડવા માંડ્યો. એના મજબૂત હાથની જોરાવર દાંડી ઢોલ પર પડતા જાણે કે આસમાન ગુંજવા લાગ્યું. કોઠા નીચે બેઉ સૈન્યોની ઝીકાઝીક બોલવા માંડી. તલવારોના તોરણ બંધાઈ ગયા છે અને રણઘેલુડો ચાંપરાજવાળો મોખરે ઘૂમી રહ્યો છે. પણ ન રહી શક્યો જોગડો, માથે કસકસાટ બાંધ્યોય ન રહી શક્યો. કાયરને પણ પાણી ચડાવનારી એની બે ભુજાઓમાં કોણ જાણે ક્યાંથી જોમ ઉભરાણું. એની ભુજાઓએ અંગ ઉપરના બંધ તોડી નાખ્યા. ઢોલ પડતો મૂકી હાથમાં તલવાર લઈ બાદશાહના લશ્કર વચ્ચે કૂદી પડ્યો. દુશ્મનો પર વાર કરતાં કરતાં સૌથી પહેલાં એણે પોતાનું લોહી પોતાની જનમ ભૂમિકાને ઝાંપે છાંટ્યો. જોગડો વીરગતિ પામ્યો. જોગડાની વીરતાને બિરદાવતા દુહાઓ ચારણો કવિએ રચી અને ઇતિહાસને અમર કરી દીધો. રાપીનો રખણહાર કલબા બે વેતરણ કિયા, વીજળી તણો વિચાર કે ઈ જાણ્યો જોગડા. હે વીર જોગડા, તું તો રાંપી લઈને મરેલા ઢોરના ચામડા ચીરવામાં કુશળ કહેવાય. એને બદલે તેં તલવાર લઈને શત્રુઓને ચીરી નાખ્યા અને તલવાર વાપરવાની યુક્તિ આપોઆપ ક્યાંથી સૂઝી? આગે છેલ્લી ઊઠતો પેલી ઊઠ્યો પાંથ, ભૂપામાં માંડી ભાંત, જમણ અભડાવ્યું જોગડા. હે જોગડા, તું તો જમાડ જમવામાં તારે હંમેશા સૌથી છેલ્લે બેસવાનો વારો આવે, પરંતુ આ યુદ્ધરૂપી જમણમાં તું પહેલી પંગતમાં બેસી ગયો. સૌથી વહેલો ત્રાટકીને મર્યો. તેં તો બીજા ભૂપતિઓ રાજાઓનું ભોજન અભડાવી માર્યું એટલે કે તેઓની કીર્તિ ઝાંખી પાડી. શંકરને જડ્યું નહીં માથું ખળા માય, તલ તલ અપરસ તાય જે જગ માય જોગડા. હે જોગડા, શંકરને તો ઘણી ઈચ્છા હતી કે તારા જેવા વીરનું માથું લઈને પોતાની રૂઢમાળામાં પરોવી લેવું, પણ એને એ માથું યુદ્ધક્ષેત્રમાં હાથમાં જ ન આવ્યું, કેમકે એને વરવા માટે તો એટલી બધી અપ્સરાઓ સ્વર્ગમાંથી ઉતરી હતી કે બિચારીઓને એના શરીરના તલ તલ જેવડા ટુકડા વહેંચી લેવા પડ્યા. કવિ ધાર્મિકભા ગઢવીએ પણ ચાંપરાજવાળાનો રાહડો ગીતમાં પણ જોગડાને બિરદાવ્યો છે. જોગડો જમણમાં આખર બહેતો, જૂજ તણા જમણે અભડાવ્યું માથ રે.